નવરાત્રી પછી વિજયાદશમી પર્વની ઉજવણી થતી હોય છે. ગુજરાતમાં અનેક સ્થળ પર રાવણ દહનના કાર્યક્રમ યોજાય છે. ત્યારે દાહોદના પરેલ વિસ્તારમાં ખૂબ જ રંગબેરંગી રાવણના પુતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં બીજા નંબરના સૌથી ઊંચા રાવણના પુતળાનું દહન દાહોદ ખાતે કરવાની તૈયારીઓ ચાલી રહી છે. દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં સી સાઇટ પર શિવશક્તિ ગરબા મંડળ દ્વારા નવરાત્રીના 9 દિવસ ગરબા પછી ગુજરાતના બીજા નંબરના સૌથી ઊંચા રાવણ પુતળાનું દહન કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતમાં અમદાવાદમાં સૌથી ઊંચા 71 ફૂટના રાવણના પુતળાનું દહન થવાનું છે, જ્યારે દાહોદના પરેલ વિસ્તારમાં 60 ફૂટ કરતા પણ વધુ ઊંચાઈ ધરાવતા રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પુતળાઓનું દહન કરવામાં આવશે. હાલ તો કારીગરો દ્વારા રાવણના માથા અને પગનો ભાગ તૈયાર કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે રાવણના 10 મુખ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. હવે કારીગરો દ્વારા પેટ અને છાતીનો ભાગ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેમાં લાકડી, દોરી, રંગીન કાગળ સહિતના મટીરીયલનો ઉપયોગ કરી 25 દિવસની મહેનત પછી રાવણનું પૂતળું તૈયાર કરી દેવામાં આવશે અને વિજયા દિવસે એટલે કે દશેરાના દિવસે અસત્ય પર સત્યના વિજયની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે.
દર વર્ષેની જેમ આ વર્ષે પણ શિવશક્તિ ગ્રુપ દ્વારા સીસાઇડ પરેલ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે અને આ વર્ષે 60 ફૂટનો રાવણ છે અને જેને બનાવવા માટે 40 કારીગરો છે આગ્રાથી બોલાવવામાં આવી રહ્યા છે એને તૈયાર કરવા માટે. તો અમારી દાહોદ શહેરની જનતાને નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં આવે અને આ કાર્યક્રમનો ઉત્સાહ વધાવે અને સાથે એક આકર્ષક આતશબાજીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તો અમારી નમ્ર વિનંતી છે કે જાહેર જનતા આ કાર્યક્રમમાં આવે.